જોઈ લે
એ મજા આવે ને? કેવી મજા આવે?
કેવો ગારો છે ભાઈ. હા, હું તો નહીં અહીંયા પડી ગયા નકામે.
આ ગારા છોકરા લઈને નીકળી રહ્યો તો આવા ગારા છોકરા લઈને નીકળે.
છોકરા લઈને નીકળી ગયો ગારો તો એનો.
ઓહો હો, આ માણસ જાય તો જાય ક્યાં? હે,
જો આ ગાવું ને એવું હતું અહીંયા રખડે છે.
આ માણસ જાય ક્યાં?
હા ભાઈ કઈ કે
હાલી તો જવાય નહીં. હાલ આપણે સ્પ્લેન્ડરમાં બે નથી હોય કોઈ નહીં.
ગારો પણ હરખાઈ નો ગારો છો છો ભાઈ અહીંયા. જો થોડોક એવો વરસાદ આવ્યો ને તાતો.
સ્પ્લેન્ડર તો હાલ્યું જાય ગમે એવું હોય.
આ કોના સંપલ છે એલા? તાર પપ્પાના સંપલ ખુદી ગયા લેવા આવ્યો હતો. હા હા ભાઈ ગો છો ભાઈ. તો તમે જોઈ શકો છો ગારો કેવો છે હરખાઈનો. માણસને હાયલા જેવો રસ્તો નથી આજ, એટલો ગારો થઈ જાય થોડોક એવો વરસાદ આવે ને તાતો. ગારો દો ભાઈ, ગાવું હંધાય હાલી હાલીને ગારો કરી મેકો,
શું છે ઉકાભાઈ, ગારો કેવો છે? કાંઈ નો ઘટે.
કાંઈ ઘટે નહીં એટલો ગારો છે.
આમાં ક્યાં એટલો મારે
એટલે પણ આ હાલવાની જગ્યા નથી એટલો ગારો છે હો. એટલે બસ આવતો નહીં ક્યાંક તું ગાડી. તમે જોઈ શકો છો થોડાક એવા વરસાદમાં તો પાણી આવી ગયું અને આ ભાઈ પાણીમાં ગાડી નાખીને કાઢવાની ક્યાં છે. હા જો કાઢી. એટલે ક્યાં સડાવે છે? આગળના પંખામાં ગારો છે એટલે ગારો કાઢવા હાટું એ ભાઈ અહીંયા ગાડી જવા દે. જો આવે દે એટલે થોડી ગોરી એટલે થઈ જાય. ઈ ગારો પાછો નહીં છોટી જાય પણ તારા તારા કપડા નો બગાડો ક્યાંક. અત્યારનો નજારો પણ એમ છે હો, જોયા લાયક. જો અહીંયા ભાઈ ઘૂમ કરે છે, કપડા બગાડવાનો ધંધો. તો છે ને મોસમ એક નંબર હો. અહીંયા પાણી આવેલું જાય છે ધીરે ધીરે. અહીંયા ભાઈ ગાડી ધોવે છે. હવે હવે તો અમે ક્રિકેટ ગ્રાઉન્ડે જઈએ છીએ પણ આ રસ્તામાં જો હલાય એવું નથી, એવો તો રસ્તો છે અને અમે ટુ વ્હીલ લઈને જઈએ.
કાંઈ નહીં. તોય મેરી રાણી હાલી જાજે, બંધ ન થતી.
પાણીની વચ્ચેથી કાઢીને આ લીવર જવા દેશો ભાઈ. પગ રાખજે ક્યાંક નમાડતો નહીં એક જ કોઈ.
લહેર છે ખરા ભાઈ, વ્હીલ ટકો છે પણ પગ તો નથી જ બગાડવા.
ક્રિકેટ ગ્રાઉન્ડ નો રસ્તો તો જોવો ભાઈ, આ એક આવતા ના ચોમાસાના નક નીકળી નહીં આગો તમે.
चीटिंग करता है तू, चीटिंग।
સુતાળા કાઢે જવા દીધી હો પણ.
એ માર્યા
ખૂટી ગઈ અમારી ગાડી. તમે જોઈ શકો છો અમારી ગાડી ખૂટી ગઈ છે હવે.
ટાંગા ફરવા મીણા હવે, કદડો ઉડાડે નહીં હો ક્યાંક. તો અમે આવી ગયા છીએ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર. જોવો તમે ક્રિકેટ ગ્રાઉન્ડનો નજારો. અત્યારે અત્યારે સાંજના સાડા છ વાગ્યા છે, એટલે અમે તો અહીં આવી ગયા છીએ બે ગાડી લઈને. તારે
Welcome to ground.
Welcome to ground કરે છે ભાઈ. તો આમાં અત્યારે કઈ મેચ રમાય એવું છે નહીં કઈ.
આટલો બધો ગારો ખંગીને સ્પેશિયલ ગ્રાઉન્ડ જોવા આવ્યા છે. આમાં એવું છે ને કાલ તો આવવાનું છે.
ગ્રાઉન્ડમાં પણ રમાય એવું લાગતું જ નથી હાવ. વરસાદ પડી ગયો થોડોક એવો તો આખું ગ્રાઉન્ડનું પૂરું થઈ ગયું ભાઈ હવે.
કાંઈ નહીં.